પોરબંદર કુતિયાણા નગરપાલિકામાં પોલીસ બંદોબસ્ત જોવા મળ્યો. મતદારો તેમજ ઉમેદવાર સિવાયના પ્રવેશ પર પ્રતિબંધ. કુતિયાણા પ્રવેશ દ્વારા પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. નગરપાલિકા વિસ્તારમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. એસપી, ડીવાયએસપી સહિતના અધિકારીઓ ખાસ હાજર રહ્યા છે.
ચૂંટણી ખૂબ સંવેદનશીલ છે, પોલીસ દ્વારા શું બંદોબસ્ત?
આજે સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થઈ ગયેલ છે. તમામ બૂથ ઉપર પૂરતો પોલીસ બંદોબસ્ત છે અને શાંતિપૂર્ણ રીતે મતદાન ચાલુ છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે વિશેષ તકેદારી રૂપે અમે કુતિયાણાની અંદર રિઝર્વ પોલીસ ફોર્સ પણ આપેલી છે. આ ઉપરાંત કુતિયાણામાં એન્ટ્રી અને એક્ઝિટના તમામ પોઈન્ટ ઉપર પોલીસનો બંદોબસ્ત રાખેલ છે. પોલીસની સેક્ટર મોબાઈલ સતત વિસ્તારની અંદર પેટ્રોલિંગ કરી રહી છે અને હાલમાં કોઈ પણ અનિચ્છનીય બનાવ કુતિયાણાની અંદર કે રાણાવાવની અંદર બનેલો નથી અને સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલની અંદર બંને નગરપાલિકા વિસ્તારની અંદર મતદાન ચાલુ છે.
સાહેબ, કેટલી ફોર્સ ફાળવી છે અને કેટલા અધિકારીઓ છે?
કુતિયાણાની વાત કરીએ તો જે ચૂંટણી પંચના સ્કેલ મુજબનો જે બંદોબસ્ત છે, તમામ મતદાન મથક ઉપર સેક્ટર મેજિસ્ટ્રેટની સાથે સેક્ટર પોલીસ મોબાઈલ, આ ઉપરાંત વધારાનો પોલીસ ફોર્સ પણ અમે કુતિયાણાની અંદર તમામ જે એન્ટ્રી અને એક્ઝિટના પોઈન્ટ છે ત્યાં આગળ ચેકપોસ્ટ લગાવેલી છે. આ ઉપરાંત જિલ્લા ખાતેથી જે રિઝર્વ પોલીસ છે એ પણ કુતિયાણા ખાતે અમે રાખેલી છે. મારો પોતાનો પણ આજે સમગ્ર દિવસ દરમિયાન કુતિયાણા ખાતે હોલ્ટ રહેશે.
કુતિયાણા સંવેદનશીલ છે અને કુતિયાણા ખાખીમાં ફેરવાયું છે.
એટલે કોઈ પણ બનાવ ન બને એના માટે પોલીસ દ્વારા પૂરતી તકેદારી લેવામાં આવી રહેલ છે અને કોઈ પણ ભયનો માહોલ કુતિયાણાની અંદર હાલમાં છે નહીં. અને અમે પણ અપીલ કરીએ છીએ કે તમામ મતદારો શાંતિથી પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અને લોકશાહી પ્રક્રિયામાં ભાગ લે.
સાહેબ, નાની મોટી કોઈ ફરિયાદો મળી એવું કંઈ ખરું?
હાલ સુધી કોઈ જ ફરિયાદ મળેલ નથી. સવારે સાત વાગ્યાથી શાંતિપૂર્ણ રીતે મતદાન શરૂ થયેલ છે.
સાહેબ, ખાસ કરીને નગરપાલિકા વિસ્તાર સિવાયના જે લોકો છે એને અવર જવર પર પ્રતિબંધ.
એના માટે અમે કુતિયાણામાં પ્રવેશવાના તમામ જે એન્ટ્રી એક્ઝિટ છે એના ઉપર ચેકપોસ્ટ રાખેલી છે અને ખાસ કરીને બહારના કોઈ પણ તત્વો આવી અને ચૂંટણી પ્રક્રિયામાં ખલેલ ઊભી ન કરે એના માટેની તકેદારી રાખેલ છે.